વડોદરાના છાણી ગામના હનુમાન ટેકરી જલારામ મંદિર ખાતે જલારામ પરિવારના પંદર વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે જલારામ પરિવારના હાર્દિક શાહ, વિજયભાઈ જયંતિભાઈ પટેલ, જીલ અમીન રાજુભાઈ પટેલ દ્વારા વિનામૂલ્યે પાંચસો સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું.
હાર્દિકભાઈ, શું કહેશો, ચોપડા વિતરણ અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવી રહ્યું છે?
અ, જલારામ પરિવાર આજે પંદર વર્ષથી જલારામ ચોપડાનું વિતરણ કરે છે. અમને જણાવતા ઘણો આનંદ થાય છે કે આ વર્ષે આપણે સાડી ત્રણસોથી પાંચસો વ્યક્તિ સુધીને આપણે વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કર્યું છે અને સાથે સાથે આપણે અ, જલારામ રાહત દર ચોપડાનું પણ વિતરણ કરીએ છીએ. અ, આ વખતે પંચાવન હજારથી વધુ ચોપડાનું વિતરણ કર્યું અને એમાંથી પિસ્તાળીસ હજારથી વધુ ચોપડાનું વિતરણ પતી ગયું છે અને દસ હજારથી વધુ ચોપડાનું રાહત દરે ત્રણસોને રાહત દરે પણ વિતરણ કરવામાં આવે છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.